એ રળેલો રૂપિયો રંગ લાવે ભાઈ, ઘરમાં બધાને ખવરાવે. ખોટો લીધેલો રૂપિયો તો ભાઈ રાતા પાણીએ રોવરાવે. રળેલો રૂપિયો રે રળેલો રૂપિયો રંગ લાવે ભાઈ, ઘરમાં બધાને ખવરાવે. ખોટો લીધેલો રૂપિયો તો ભાઈ રાતા પાણીએ રોવરાવે. રળેલો રૂપિયો રંગ લાવે ભાઈ, ભેગા બેહીને ખવરાવે.
ઓફિસ ખુલી ગઈ બકુલભાઈ? ઊભા રહીને થાકી જાઓ, ટેબલ ઉપર બેહો.
એ હારું, ઓફિસ તો ખોલી, પણ હવે ધંધો શું કરશું?
આપણો જે રેગ્યુલર ધંધો છે એ જ ધંધો આપણે કરવાનો હોય ને.
તો આજ કોને છેતરશું?
હે, ઈ આમ પાર્ટી હાલી આવે.
હે, પણ ઈવડે તો રોતા રોતા આવે.
હે લ્યા, રોવો હું કામ? એ ભૂખ લાગી એટલે.
પણ ભૂખ લાગી હોય એમાં રોવાનું થોડું હોય, ખાઈ લેવાય.
પણ ખાવાનું હોવું જોવે ને.
તો પણ ગામમાં નાસ્તાની દુકાન ખુલી ગઈ છે, ન્યા ખાઈ આવો જાવ.
પણ પૈસા હોવા જોવે ને.
જો બોલો, પૈસા નથી.
પૈસા નથી ને ખાવાનું નથી એટલે રોવી.
લ્યો બોલો, અમે હજી નથી ખાધું તોય અમે કઈ રોવી?
ના ના.
તમારે ખાવું છે?
હા,
શું ખાવું છે બોલો?
રોજ તો અમે તેલ મરચું ખાવી છે એવી. તેલ મરચું સિવાય તમે ગમે એ ખવડાવો ને એ ખાઈ લેવું.
તો બોલો, લાડવાન શાક રોટલો ને છાશ ને એવું બધું ખાવું છે?
હે, એવું તો ખાવાનું જ હોય ને.
તો આવો, લ્યો.
હા તે વાંધો નહીં.
તો જાઓ તમે, અમે આમ ફરીને હમણાં આવી.
બકુલભાઈ હાલો તો હું શટર બંધ કરી દઉં.
એ હારું, ઓફિસ તો બંધ કરી દો.
ભોળા દાદા રોજ બધાને કીધા કરે ને હું કામ નથી કરતો. આજ તમે જોવો બધેથી કચરો ભેગો કરી નાખ્યો અને હમણાં કચરો હળગાવી દઉં. ભોળા દાદા રાજી થઈ જાહે, કદાચ મારો પગાર વધારી દે.
રોજ બકુડો ને મમરાભાઈ મને છેતરીને પૈસા લઈ જાય ને, હવે તો મેં પૈસા હંતાડવાનું ચાલુ કર્યું. કહી દેવાનું પૈસા નથી. કચરામાં પૈસા હંતાડ્યા. કચરામાં કોણ જોવાનું? મારા માણાને ની ખબર પડે.
લ્યો ભોળા દાદા, રોજ તમે કીધા કરો ને હું કામ નથી કરતો, કામ નથી કરતો. તમે જોવો બધેથી કચરો ભેગો કરીને હળગાવી દીધો.
હે, હું કીધું?
એ બધો કચરો હળગાવી દીધો એમ. ઓય બાપા, ઓય બાપા,
પણ કચરો હું કામ હળગાવ્યો? મને પૂછતો તો હો.
પણ કચરો તો હળગાવવાનો જ હોય ને, એમાં તમને શું પૂછવું?
પણ અહીંયા કચરામાં મેં પૈસા હંતાડ્યા તા.
હે, કચરામાં શું કામ પૈસા હંતાડ્યા હતા?
એટલે બધા મને છેતરીને પૈસા લઈ જાય ને એટલે.
હવે ખોટું હું બોલો, કચરામાં થોડા પૈસા હંતાડ્યા હોય.
એટલે હાસુ મેં પૈસા હંતાડ્યા તા. ક્યાં કચરો હળગાવ્યો?
એ આમ જોવો ને તાપ થાય.
હે, તો હાલ હાલ જાવું પડશે, નકર બધા પૈસા હળગી જાહે.
અરે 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 અરે, જોવો અહીંયા કચરો હળગાવ્યો.
ઓ બાપા, ઓ બાપા, કચરામાં પૈસા તો દેખાતા નથી, બધા પૈસા હળગી ગયા. ઓ બાપા,
હવે ખોટું હું બોલો, તમે કચરામાં પૈસા જ નહીં હંતાડ્યા હોય.
એટલે હાસુ કહું, કચરામાં પૈસા હંતાડ્યા હતા. પાંચ લાખ રૂપિયા હળગાવી દીધા. ઓ બાપા.
હા, કેટલા પૈસા હતા?
પાંચ લાખ રૂપિયા હતા.
હવે ખોટું હું બોલો, સાઠ હજાર રૂપિયા જ હતા.
હે, તને કેમ ખબર?
એ પૈસા મારી પાસે છે, મેં પૈસા કચરામાંથી લઈ લીધા હતા.
આજ સારું કર્યું લે, આજ તે સારું કામ કર્યું.
તો પણ તમે પાંચ લાખ કેમ કહેતા હતા?
મેં કીધું પૈસા બધા હળગી ગયા તો નાનો આંકડો હું કામ કયો, રોવામાં સારું રે ને.
લો બોલો, ઈ તો મેં પૈસા લઈ લીધા, નકર હાસુન પૈસા હળગી ગયા હોત તો ગામમાં તો તમે એમ કેત ને મારા માણસે પાંચ લાખ રૂપિયા હળગાવી દીધા.
હા એમ જ કહું ને.
એ હારું, મેં સાઠ હજાર બચાવ્યા, હવે પાંચસો રૂપિયા તો મને આપો.
ના રે ના, કોઈને પૈસા ન દેવા પડે, એટલે કચરામાં મેં પૈસા હંતાડ્યા હતા.
લો બોલો, હમણાં બધા પૈસા હળગી ગયા હોત તો?
લ્યા ભાજમાં હોય ને ઈ ક્યાંય ન જાય.
એ હારું તો હાલો ખાટલે બેહવી. પણ પૈસા ગણો હું કામ, સાઠ હજાર પૂરા છે.
ના રે ના, પૈસા ગણવા જ પડે ને, તું પૈસા લઈ ગયો હોય તો.
હવે મારે પૈસા જોતા હોય તો હું તમને કહું જ હું કામ, તમને તો એમ જ હતું ને બધા પૈસા બળી ગયા.
ઈ હાસુ તારું હો.
તો મારી ઉપર થોડોક તો વિશ્વાસ રાખો. હવે તમે બેહો, હું ખાતરની થેલી ઓલી વાડીએ મૂકી આવું.
ના ના, ખાતરની થેલી ભલે ન પડી.
પણ ઓલી વાડીએ ખાતર લઈ જ જવાનું છે ને, તો મારે કાંઈ કામ ના તો મૂકી આવું.
લ્યા પણ ખાતરની થેલીમાં મેં પૈસા હંતાડેલા છે.
હા લ્યો બોલો, તમે કેટલીક જગ્યાએ પૈસા હંતાડ્યા?
એ તું જે કામ કરે ને એ મને પૂછજે.
એક કામ કરવી, હું અહીંયા બેહીશ, કામ બધું તમે કરી નાખજો, એટલે તમારે કાંઈ વાંધો તો ન આવે.
એ વાંધો નાય.
હે, ઓનું ટ્રેક્ટર કોનું આવે?
હે, ટ્રેક્ટર તો જમરૂ ખાઈચીને આવે.
ક્યાંક યુડાઈ નવું ટ્રેક્ટર ના લાવ્યા ને?
હવે એ બકાલું નથી લાવી શકતા, નવું ટ્રેક્ટર હું લાવે?
પણ જોવો ને, ટ્રેક્ટર તો હાવ નવું જ છે.
બસ આ બધું ટ્રેક્ટર રાખ. બસ હવે સીધું ટ્રેક્ટર આવવા દે. બસ ટ્રેક્ટર બંધ કરી દે. ખોટું હું ડીઝલ ભાડું, ઘોડા હારે ઘડીક બેહવી.
હે, ટ્રેક્ટર લાવ્યા કે હું?
હા,
કોઈ દી વાત તો ન કરી.
પણ એમાં હું વાત કરવાની, ટ્રેક્ટર ની જરૂર હતી તે ટ્રેક્ટર લાવ્યા.
પણ તમારે ટ્રેક્ટર ની જરૂર હોય તો અમારે ટ્રેક્ટર છે જ તે ને.
પણ અમારે નાના ટ્રેક્ટર ની જરૂર હતી.
ઠીક.
હે, ટ્રેક્ટર કોણ લાવ્યું? એ અમ્મી ટ્રેક્ટર લાવ્યા.
જો બોલો, નવું ટ્રેક્ટર લેવા
હા, તો તો તમારે પાર્ટી દેવી પડે હો. પણ પૈસા નથી.
તો પૈસા નો હોય તો ભોળા દાદા પાસે ઉછીના પૈસા લઈ જાઓ, પછી આપી દેજો.
ભોળા, હજાર રૂપિયા આપને ઉછીના,
ના રે ના, હું કાંઈ ઉછેના પૈસા નથી આપવાનો.
પછી પાછા પૈસા આપી દઈશ.
પણ ઉછીના પૈસા આપો ને, હવે તો ઈવડાઈ ટ્રેક્ટર લાવ્યા, આપણે ટ્રેક્ટર માં પૈસા વળાવી દેવું.
એ હારું, હજાર રૂપિયા આપો, મારે પાછા નથી જોતા, હું ટ્રેક્ટર માં વળાવી લાઈશ.
એ વાંધો નહીં. બોલો એટલે શું ખાવું છે?
એ લાડવા ખાવાની ઈચ્છા છે.
અરે જમરૂખ, લાડવા લઈ આય. એ હારું. અમથાની વાડીએ શાક રોટલા બનાવું, હું હાથ પાડું ને એટલે વી આવજો.
એ હારું.
કે હા કાકા, જમરૂ કાકા બે વી ગયા. હાલો ને આપણે ટ્રેક્ટર માં ફોટા તો પાડવી, પછી સ્ટેટસ માં મૂકવી, બધાને એમ લાગશે તમે નવું ટ્રેક્ટર લાવ્યા.
હા એમ થાય. અલે ફોન.
સ્માઈલ. યો, હવે હું સ્ટેટસ માં ફોટા મૂકી દઉં.
હા હા.
યો, આ બધા ફોટા સ્ટેટસ માં મૂકી દીધા.